સાંભળો, મારી જરાય ચિંતા નહોતી અહીંયા આવીને રહેવાની, પણ મેં તો મમ્મી અને પપ્પાની વાતમાં હું ટાળી નહોતી શકતી, એટલા માટે ચૂપચાપ અહીંયા દેવરજીના પરિવાર સાથે રહેવા આવતી રહી હતી. પરંતુ તમે નથી જાણતા કે અહીંયા મારી સાથે કેવો વ્યવહાર કરવામાં આવે છે. હું પોતાનું અપમાન તો સહન કરી શકું છું, પરંતુ બાળકો સાથે આવો વ્યવહાર હવે મારાથી સહન નથી થતો. આનાથી સારું હોત કે આપણે ગામડે જ રહ્યા હોત, કમસે કમ ઇજ્જતથી તો જીવન જીવતા હોત. મીરા રડતા રડતા પોતાના પતિ મહેશને કહે છે. મહેશ બોલે, કેમ છે એવું કહે છે, શું થયું? બરાબર તો ચાલી રહ્યું છે, અને એમ પણ આ ઘરમાં માત્ર મુકેશનું જ નહીં બલકી આપણું પણ છે. પપ્પાએ એટલા માટે તો આ શહેરમાં આટલું મોટું ઘર બનાવ્યું, જેથી આપણે બધા મળીને એક સાથે રહી શકીએ છીએ. હું તો આખો દિવસ ઘરમાં રહેતો નથી અને તેથી મને ખબર નથી કે આખરે શું થયું હશે. તો પણ મને સ્પષ્ટપણે જણાય કે મીરાએ કહ્યું, આપણું બાળકોનું એડમિશન દેવરજીએ સરકારી સ્કૂલમાં કરાવ્યું હતું. હું તો બોલી કે વિચારી અને શિક્ષા તો ક્યાં પણ એમને મેળવી શકાય છે. હવે એમના બાળકો અંગ્રેજી સ્કૂલમાં ભણે છે તો એમના પણ એમનો ખર્ચ થતો હશે, પરંતુ આ શહેરની છેતરપિંડી ક્યાં આપણું આત્મસન્માન છીનવી લે આપણી પાસે. તો એમને કહ્યું, અને મારી દેરાણી અમિતાએ આપણા આવ્યાના થોડા દિવસ પછી જ ઘરની કામવાળી એમ કહી અને કાઢી મૂકી કે હવે ભાભી આવી ગઈ છે તો તે જ હવે ઘરનું કામ સંભાળશે. પણ મેં આ વાતનું પણ એટલું ખોટું ન લગાડ્યું, એમ વિચારી એ આપણું ઘર છે તો ઘરનું કામ હું કરીશ. મહેશે કહ્યું, વાતે જલેબીની જેમ ગોળ ગોળ ફેરવી કેમ બોલી રહી છે? સ્પષ્ટપણે આખરી સમસ્યા શું છે? મીરા બોલી, હવે તમે શું કહું, અને તમારા ગયા પછી જેવું જે રુચિ અને રોહિતને ડાઇનિંગ ટેબલ ઉપર ખાવાનું આપ્યું હતું. અમિતાએ મને કહ્યું, ભાભી, ડાઇનિંગ ટેબલનું કપડું બહુ મોંઘું છે, તમે તમારા બાળકોને નીચે બેસાડી ખાવાનું ખવડાવો. અને મેં કહ્યું, અમિતા, જો બાળકો નીચે બેસીને ખાય તો ક્યાંય તેનો યુનિફોર્મ ગંદો ન થઈ ગયો હોય. આ વાત પર અમિતાએ હસીને કહ્યું કે તેઓ ક્યાં કોઈ કોન્વેન્ટ સ્કૂલમાં છે, આખરે જવાનું તો સરકારી સ્કૂલમાં છે ને, ગંદા કપડાં પણ જાય તો તેનું માન ઓછું નહીં થઈ જાય. હસતા હસતા બાળકોએ કહ્યું, કાંઈ વાંધો નહીં, બાળકો ગામમાં પણ લોકોને નીચે બેસીને જ ખાય છે. લોકો કહે છે કે ધરતી માતાના ખોળામાં બેસીને ખાવાથી બાળકોને ખૂબ જ પ્રગતિ કરે છે, તો ચાલો તમે કોઈ પણ નીચે બેસી અને જમી લો. આટલું કહીને હું બાળકોને ખાવાનું આપીને રસોડામાં તેમના માટે પાણી લેવા જતી રહી હતી. બાળકોને ખાતા જોઈ અમિતાએ કહ્યું, ખાઓ ખાઓ, છેલ્લા ત્રણ મહિનાથી તમે લોકોએ ખાઈ જ નહીં રહ્યા હોય, લોકોને પણ લાગતું હશે કે આ તમારા બાપની કમાણી છે, પણ થોડું ઓછું ખાશો તો મરી નહીં જાઓ, અને ખાવાનું મફત નથી આવતું કે રાત દિવસ તમે લોકો હસતા રહો છો. શહેરમાં આવીને પણ આ લોકો એવા ને એવા ડોળ જ રહ્યા. પાણી લઈને આવી રહેલી મીરાએ કહ્યું, આ બધી વાતો સાંભળી અને તેના પગ ત્યાં જ ધંભી ગયા. મીરાએ તે વખતે કાંઈ ન કહ્યું, પણ ત્યાં બાળકોને સ્કૂલમાં મોકલીને અમિતાએ કહ્યું કે અમિતા, શું અમારું અહીં રહેવું તને પસંદ નથી? અમિતે કહ્યું, ભાભી, પસંદ તો છે કે ના હોય, પણ પપ્પાનું કહેલું કે તેને કેવી રીતે ટાળી શકીએ. પણ મારી તમને એક વિનંતી છે કે જ્યારે પણ મારી કોઈ બહેનપણી આવે તો મને નામ લઈને બોલાવતા મને મેડમ કહેજો. હવે જાઉં છું હું રસોડામાં, બધું કામ પૂરું કરો. અને આટલું કહી અમિતા ફોન લઈ પોતાના રૂમમાં જતી રહી. મીરાએ મહેશને આખી વાત કહેતા કહ્યું, બસ બહુ થયું, શહેરમાં આવી અને સારી જિંદગીના સુંદર સપના જોતા જોતા આપણા બાળકો પોતાની અપમાનિતમાં મહેસૂસ કરવા લાગ્યા અને અહીંના નોકર બનીને રહી ગયા. ચાલો આપણે શહેર કે ગામ જોયું, ઓછું કમાણી કરીશું પણ ત્યાં સન્માન સાથે રહીશું. આટલું કહેતા કહેતા મીરાની આંખોમાં આંસુ આ ભરાઈ ગયા. મહેશ બોલ્યો, ઠીક છે, જઈશું, પણ હું આ અંગે એકવાર મહેશ સાથે વાત કરું અને કરીશને આખી વાત સ્પષ્ટપણે તે જણાવીશ. મીરાએ કહ્યું, એનો કોઈ ફાયદો નહીં, જોજો દેવરજી પોતાના પત્ની સાથે જ માનશે. અને મહેશે કહ્યું, તેમ છતાં પણ એકવાર ભાઈ સાથે વાત કરવામાં શું વાંધો છે? સાંજે જેવો મુકેશ ઘરે આવ્યો અને મહેશે કહ્યું, મુકેશ, શું અમારા અહીં આવવાથી તારા પરિવારને કોઈ સમસ્યા થઈ રહી છે કે શું? કારણ કે થોડા દિવસોથી હું જોઈ રહ્યો છું કે તારી પત્ની, મારા બાળકો અને અહીંયા સારું વર્તન નથી કરવામાં આવતું. મુકેશે હસીને કહ્યું, ભાઈ, હું સમજી શકું છું કે તમે લોકો નાના શહેરમાંથી આવ્યા અને સાથે ગામડામાં રહેવાસી છો તો શહેરની જિંદગી એડજસ્ટ નહીં થઈ શકો, પણ અહીં રહેવાનો નિર્ણય તમારો હતો, મારો નહીં. અને વધુ કમાયાથી તેની પત્ની અને પરિવારને સન્માન તો એટલું જ મળશે, તો જેટલું મળ્યું તે એમાં ખુશ રહો, આનાથી વધારે. ત્યારે મહેશે કાંઈ પણ બોલવા કહેવા યોગ્ય ન માન્યું અને બીજા જ દિવસે પોતાનો બધો સામાન લઈ પરિવાર સાથે ગામડે જતો રહ્યો. સવારે આઠ વાગે દરવાજો ખખડાયો અને કમલજીનો જેવો દરવાજો ખોલ્યો તે આશ્ચર્યચકિત થઈને બોલ્યો, અરે બેટા, તારી સાથે અને વહુ બાળકો સાથે શું થયું? બધા બરાબર તો છે ને? મહેશે કહ્યું, બધું બરાબર બરાબર છે, પણ હવે અમે બધા અહીં જ રહીશું. આટલું કહીને મહેશ અંદર જવા લાગ્યો તો તેના પિતાજી અરવિંદજી બોલ્યા, કાંઈ થયું છે કે શું મહેશ? તારે અને વહુનો ચહેરો ઉતરેલો છે, અચાનક આખા પરિવાર સાથે તું અહીંયા કેમ આવી ગયો? મીરાએ બાળકોને અંદર મોકલ્યા અને મહેશને કહ્યું, પપ્પા, તમે લોકોએ મને મુકેશજીને અમને અંધારામાં કેમ રાખ્યા? અમે એવું કહેવામાં આવ્યું હતું કે શહેર જે ઘર છે તે આ અમારા બંને ભાઈઓનું છે. હું ઓછું ભણેલો છું, ગણેલો છું અને અમારા શહેરમાં અને સારી નોકરી નહોતી મળી, તેથી અમે ત્યાં જઈ અને રહેવાની વાત માની લીધી. આ આજ્ઞાકારી પુત્ર અને મોટા ભાઈ બની ત્યાં રહેવા લાગ્યો.
શું આજ ભૂલ હતી મારી? કમલાજીએ કહ્યું, બેટા, આખરે થયું છે શું એ તો અમને જણાય. મહેશે કહ્યું, મમ્મી, હું માનું છું કે હું ઓછું કમાતો હતો, પત્ની અને બાળકો માટે ખૂબ જ મુશ્કેલીથી ગુજારો કરતો હતો, પણ તમે બધાને મને શું કહ્યું હતું? અમદાવાદમાં જમીન લઈ અને ત્યાં ઘર બનાવી દઈશ, બંને ભાઈ હળીમળીને રહેજો અને કાંઈ પણ જરૂર પડે તો અમને ગામડેથી બોલાવી દઈશું. આ ઉપરાંત ઘર બનાવવાની જવાબદારી પણ અમને લોકોને મુકેશને આપી દીધી હતી. શું તમે લોકો જાણો છો કે પૈસાનું રોકાણ તો તમે લોકોએ જ કરી રહ્યા હતા, પણ મુકેશજી પોતાની અનુકૂળતા મુજબ ઘર બનાવી રહ્યો હતો. શું તમે આ બધું કહેવાની જરૂર પણ ન લાગી? તમને લોકોને તેના ઘરમાં પણ પૈસા તે આપ્યા હતા ને મુકેશ વધુ કમાય તો તમે લોકો તેના પર વધુ ભરોસો કરો છો, મારા પર નહીં. અરવિંદજીએ કહ્યું, બેટા, હું માનું છું કે પરિસ્થિતિના લીધે મેં તમને વધારે ભણાવવા ગણાવ્યો નહીં, પણ તમારી ઈમાનદારી પણ ક્યારે શંકા નથી કરી, ત્યાંથી તમે ત્યાં રહેવાને સલાહ આપી છું અને રહેશો. મુકેશ પણ કોઈ ભૂલ કરી હશે. મહેશે કહ્યું, રહેવા દો પપ્પા, તમે જાણશો કે અમારાથી કે કહેવાથી ત્યાં રહેવામાં જતા હતો, પણ બદલામાં મારી પત્ની અને મારા બાળકોનો કેટલો તિરસ્કાર સહન કરતા હતા. મારા બાળકોને ભૂખ્યા રાખતી હતી અને તમારી નાની વહુ એટલે પોતાના બાળકોને ભરપેટ ખવડાવતી હતી, ઉપરથી સંભળાવતી રહેતી હતી કે આ તમારા બાપની કમાણી નથી. કમલાજી આચાર્ય ચકિત થઈ ગયા. તેણે કહ્યું, નાની વહુ આવી રીતના કેવી રીતે કરી શકે? મીરા રડતા રડતા કહ્યું, મમ્મી, તમારી કસમ ખાઈને કહું છું કે હું કાંઈ ખોટું નહીં બોલું, પણ જેટલી આપણે અમિતાને ઓળખીએ છીએ તેની જરાય પણ નથી, અને તમે તો તે ઘરની નોકરાણી સમજી હતી. જ્યારે પણ હું બાળકોને ખાવાનું આપતી તો તેનામાંથી થાળીમાંથી તે અડધું ખાવાનું કાઢી લઈ જતી અને મારા બાળકોને આશાભરી નજરે મારી સામે જોતા હતા. મને કહો મમ્મી, મારે કે મારા બાળકોને શું વાંક હતો? એટલું જ કે અમે પોતાના વડીલોની વાત માની. આટલું કહી અને મીરા જોર જોરથી રડવા લાગી. કમલાજીએ કહ્યું, પણ વહુ, ઘર તો તમારા બંનેનું માટે બનાવવામાં આવ્યું હતું, તો પછી મુકેશે અમિતા સાથે તારી સાથે આવો વ્યવહાર કેવી રીતે કરી શકે અને મહેશ અહીંયા ખેતીવાડી કેવી રીતે કરી શકે? બેટા, અમે અમે તો એવું કહી વિચારી અમે તમે મોકલ્યા હતા, શહેરમાં રહી સારી નોકરી કરીશ તો બાળકોને સારી રીતે ઉછેર કરશે. અહીંયા શું લખ્યું છે? મહેશે કહ્યું, બસ પપ્પા, બહુ થયું સમજાવવાનું, મારે હવે ત્યાં જઈને રહેવું નથી. અહીંયા રહી અને મોરબીમાં જે કામ મળશે હું તેમાં ગુજરાન ચલાવી લઈશ, પણ પોતાના નાના ભાઈનો નોકર બનીને નહીં રહું. જે રીતે તમે મુકેશ સાથે જમીન અને ઘરની વ્યવસ્થા કરી એ જ રીતે જો મારા માટે પણ વ્યવસ્થા કરી હોત તો આજે મારે આ મુશ્કેલીનો સામનો ના કરવો પડ્યો હોત.
અરવિંદજીએ નીચા સ્વરમાં કહ્યું, અમારાથી ભૂલ થઈ ગઈ બેટા, અમે તેની વાત પર ભરોસો કર્યો. તેણે કહ્યું હતું કે તમે ભાઈને પરેશાન ના કરો, પૈસા મને આપી દો, હું બધું કરાવી દઈશ. અને પૈસા પણ બરાબર લેતા રહ્યો હતો અને કહેતો રહ્યો હતો. પછી મને ખબર ઘર બનાવડાવ્યું અને આ વાતમાંથી અત્યારે જ તમારી પાસેથી જાણવા મળી ગઈ કે તેની પાસેથી ક્યારેય કોઈ સલાહ લીધી નથી. કમલાજીએ કહ્યું કે આજની વાત નથી, તમે જાણો છો તે કે ઉગ્ર સ્વભાવનો છે અને આ શાંત સ્વભાવનો છે, તેથી જ તેણે દગો આપ્યો અને આપણા વિશ્વાસનો પણ તે તોડ્યો છે. ખેર છોડો આ બધી વાતનો, આપણે ક્યાં ક્યાં વિચાર્યું હતું કે આપણો નાનો પુત્ર પોતાના મોટા ભાઈને જ ધક્કો આપશે, પણ આપણે ભરોસો તોડશે. હવે તો આમને આ માટે કંઈક વિચારવું પડશે, કારણ કે જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી આમની જવાબદારી તો આપણી છે. મીરાએ આગળ વધી અને કમલાજીને હાથ જોડી અને કહ્યું, મમ્મી, અમારે કાંઈ નથી જોઈતું, બસ તમારા લોકોનો ભરોસો અને આશીર્વાદ બહુ છે. ભગવાનની ઈચ્છા હશે તો અમે બંને ક્યાંક પણ કામ કરીશું અને પોતાનું ગુજરાન ચલાવી લઈશું અને તમારા બંનેનું ધ્યાન પણ રાખશું. બસ તમારો આશીર્વાદ મારા બાળકો ઉપર બન્યો રહે, કારણ કે બાળકોને એકલા છોડી અને કોઈ બીજા ઉપર વિશ્વાસ પણ તો કરી શકાય નહીં. કમલાજીએ કહ્યું, બેટા, હવે તો બસ આ જ ભરોસો બાકી છે અને ચિંતા રહે, અમે બંને તારી મદદ કરીશું. વહુ, ક્યારેક ક્યારેક આપણે પોતાના લોકો ઉપર એટલો ભરોસો કરી લઈએ છીએ કે તેમની વાતમાં આવી અને ભૂલ કરી બેસીએ છીએ. તેથી તમે બંને પોતાના મમ્મી પપ્પાના પ્રત્યે કોઈ નફરત ન રાખતા. મહેશ આગળ વધી બોલ્યો, મમ્મી, તમે લોકો અમારા વડીલો છો, માફી માંગી અમને ના પાડો, બસ જ્યાં સુધી જરૂર છે તમારી મદદ કરો અને આનાથી વધારે અમારે બીજું કાંઈ નથી જોઈતું. અને પપ્પા, હું પોતાની જૂની ફેક્ટરીમાં વાત કરી અને જોઈશ, ત્યાં મને કામ મળી ગયું અને તેનો હું મીરા ફરીથી કામ કરવા લાગશું અને બાળકોને હોસ્ટેલમાં મોકલી દઈશું, જેથી ભગવાન અવતાર ચડાવમાં પોતાના કેવી રીતે સાંભળે તો પણ શીખી. અને અરવિંદજી પુત્રને ગળે લગાવી લીધું અને બોલ્યા, તું મારો સાચો દીકરો છે. આટલું બધું થયા પછી પણ મેં પોતાના માતા પિતા પર ભરોસો રાખ્યો અને આ વાત નથી જાણતી. તું ચિંતા ના કર મુકેશજી, કર્મની સજા તેને ચોક્કસ મળશે અને રહેશે. આટલું કહી અરવિંદજી કાંઈક વિચારવા લાગ્યા અને બીજા જ દિવસે અરવિંદજીએ પોતાના પ્રોવિઝન ફંડમાંથી થોડા પૈસા કાઢી અને મહેશના હાથમાં આપ્યા અને કહ્યું કે બાળકોના ભણતરને નુકસાન ન થવું જોઈએ, તેમને બંનેને એટલી તક હોસ્ટેલમાં મોકલાવાની તૈયારી કરો. અને મહેશ અને મીરા બંને બાળકોનું એડમિશન કરાવ્યું અને માતા પિતાના આશીર્વાદથી બંને ફેક્ટરીમાં ખૂબ સારી નોકરી મળી ગઈ. અરવિંદે વકીલને મળી અને પોતાની તમામ જાણકારી આપી અને જ્યારે જ્યારે તેમણે પોતાના પુત્રને પૈસા આપ્યા હતા તે સ્લીપ પણ બતાવી અને જણાવ્યું કે તે ઘર તેમના નામે છે, જેની લોન પણ તે દર મહિને પેન્શનમાંથી કપાઈ રહી છે. વકીલ મુકેશની નોટિસ મોકલાવી તો મુકેશ અમિતા સાથે દોડી અને ગામડે આવ્યો. પપ્પા, તમે અમારી સાથે આવું કેવી રીતે કરી શકો છો? તમે જેમ જેમ કહ્યું તેમ અમે તેમ તેમ અમે કર્યું, તેમ છતાં પણ તમે અમને નોટિસ કેમ મોકલાવી?
ત્યારે ત્યારે જ તે પોતાનો કેસ પાછો ખેંચી લેવા કમલાજી પોતાના પુત્રના ગાલ ઉપર જોરથી થપ્પડ મારી દીધી અને કહ્યું, તારી હિંમત કેવી રીતે થઈ કે પિતા સાથે આવી રીતે વાત કરવાની? પહેલાં પોતાના ભાઈનું અપમાન કરે છે ને પછી પોતાના પિતા સાથે ઊંચા અવાજમાં વાત કરે છે. બેટા, તને ફક્ત પોતાના મોટા ભાઈને જ ધક્કો નથી આપ્યો, બલકે અમારો ભરોસો પણ તે તોડ્યો છે. મુકેશ અમિતા તરફ જોવા લાગ્યો અને લોકોનું બધું જ સમજી ગયા અને મતલબ મહેશ મીરાને તેનું બધું જ કહી દીધું છે. અરવિંદજી બોલ્યા, તને શું લાગ્યું કે તું તારા મોટા ભાઈની અનિચ્છાઈથી ફાયદો ઉઠાવીશ અને તે ચૂપચાપ રહેશે? તમે લોકોએ પોતાના મોટા ભાઈ અને ભાભીનું અપમાન નથી કર્યું, પણ તેમના બાળકો સાથે પણ ખરાબ વ્યવહાર કર્યો છે. છી છી, મને નહોતી ખબર કે મારી મદદ તમારી અંદર આટલું ઘમંડ ભરી દેશે. તમે સંબંધોનું માન રાખવાનું જ ભૂલી જશો. નીકળી જાઓ આ ઘરમાંથી. હવે એ ઘરમાંથી તું અમને ગામમાંથી અમારી કોઈ પણ મિલકતમાં તારો અહીં અધિકાર નહીં હોય. અમિતા બોલી, તો શું? અરવિંદજીએ કહ્યું કે આ સાચું સાંભળ્યું તમે, કારણ કે આ બધા પોતાની મહેનતથી ભેગું કર્યું છે. કાયદો પણ એવું કહે છે અને તમે આપેલી મિલકત હું પાછી લઈ શકું છું અને પોતાની મિલકતમાંથી હું તમને બે દખલ કરી શકું છું. તો ચાલ્યો જા અહીંથી. અમે પોતાના દામ ઉપર મકાન ઊભું કર્યું છે અને તે આ ઘરમાં તે મારો પુત્ર છે, તે હંમેશા મારી આજ્ઞાનું પાલન કર્યું છે. આટલું કહી તેણે મુકેશ અને અમિતા સાથે કાયમ માટેના સંબંધો તોડી નાખ્યા અને તેમનો એવો સબક શીખવાડ્યો કે તેઓ જીવનભર નહીં ભૂલી શકે અને ફરી ક્યારેય કોઈની સાથે છેતરપિંડી નહીં કરી શકે.